ગુજરાતના દિગ્ગજ નેતા અને કોંગ્રેસના સિનિયર પૂર્વ નેતા ગણાતા arjun modhwadiya કે જેઓ હાલ પોરબંદર બેઠક ઉપર ભાજપના ધારાસભ્ય છે, તેઓ લાંબા સમય સુધી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા રહ્યા. ગત વિધાનસભાની ચૂંટણીમાં પોરબંદરના arjun modhwadiya Congress સાથે છેડો ફાડી ભાજપ પક્ષ સાથે જોડાયા હતા. ભાજપ પક્ષ સાથે જોડાયા બાદ પોરબંદર વિધાનસભા બેઠક ઉપર ચૂંટણી લડી અને ખૂબ મોટી લીડથી જીત્યા પણ ખરી.
એવું છે, વાંધો નહીં.
કોંગ્રેસમાંથી છેડો ફાડી ભાજપમાં જોડાયા છે અને અવારનવાર તેઓ કોંગ્રેસ પક્ષ ઉપર પ્રહારો કરતા હોય છે. ત્યારે વધુ એક વખત કોંગ્રેસ પક્ષ પર પ્રહાર કર્યા છે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
પોરબંદરના વર્તમાન ધારાસભ્ય arjun મોઢવાડિયાએ એક્સના માધ્યમથી રાહુલ ગાંધી ઉપર કટાક્ષ કરતા જણાવ્યું હતું કે હું 2014માં ગુજરાત કોંગ્રેસનો પ્રમુખ હતો. તે સમયે રાહુલ ગાંધીજીએ રાજકોટના કાર્યકર્તાઓ સાથે સભા યોજી હતી. રેસના ઘોડા અને બારાતના ઘોડા વિશે ભાષણ આપ્યું હતું. તેઓ આજ સુધી દરેક ભાષણમાં આ જ મુદ્દો પુનરાવર્તન કરી રહ્યા છે. આટલા વર્ષ પછી પણ રેસના ઘોડાની ઓળખ થઈ શકી નથી. આનો અર્થ એ થાય છે કે ઘોડે સવાર પોતે ઘોડાની ઓળખ જાણતો નથી. જ્યારે તે હારે છે ત્યારે આ ઘોડાને જવાબદાર ગણે છે, તેવું મોઢવાડિયાએ કહ્યું. મોઢવાડિયાએ અંતમાં એક્સમાં એ પણ કહ્યું કે કાર્યકર્તા કોઈ પણ પક્ષનો હોય, ભારતના ઘોડા કે લંગડા ઘોડા કહેવા એ કાર્યકર્તા વિશે અપમાનજનક ટિપ્પણી છે. આવું નિવેદન એક્સના માધ્યમથી પોરબંદરના વર્તમાન ધારાસભ્ય arjun મોઢવાડિયાએ આપ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ગુજરાત કોંગ્રેસના જે સિનિયર નેતા છે હાલના વર્તમાન, તે મોઢવાડિયાના આ ટ્વીટને કઈ રીતે જુએ છે અને કેવા વળતા પ્રહારો કરે છે તે જોવાનું રહ્યું.